ગુજરાતભરમાં લોકસભા ચૂંટણીના પડઘમ હવે શાંત થઈ ગયા, તેવામાં અનેક જગ્યાએ નાના મોટા બનાવો પણ બન્યા. ત્યારે ક્ષત્રિયોના વિરોધ ન ચાલતા અનેક નાના મોટા બનાવો બની શકે, ત્યારે હંગામો થઈ શકે તેવી સંભાવનાઓ પણ હતી, પરંતુ ક્ષત્રિયોએ શાંતિ જાળવી અને શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણીને સમર્થન આપ્યું અને મતદાન કર્યું. તેવામાં ક્ષત્રિયોએ તો હંગામો ન કર્યો, પરંતુ પોલીસ અને મતદાતાઓ વચ્ચે હંગામો સર્જાયો. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો kutchh Bhujમાં Police અને મતદાતાઓ વચ્ચે હંગામો સર્જાયો એક બાબતને લઈને, મોબાઈલ જેવી બાબતને લઈને. કેમ કે બૂથ મથકમાં મોબાઈલ લઈ જવાની સખ્ત મનાઈ હોય છે, ત્યારે મતદાતાઓ પોતાનો મોબાઈલ લઈને અંદર પ્રવેશ કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસકર્મી અને મતદાતાઓ વચ્ચે બરાબરનો ઝઘડો થયો. તો એ દ્રશ્યો પર એકવાર નજર કરી લઈએ, જ્યાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ રહી છે અને મારામારી સુધી પણ વાત પહોંચવાની સંભાવનાઓ દેખાઈ રહી હતી, પણ થયું નહીં. તો વિડીયો પર એકવાર નજર કરીએ.
શાંતિથી વાત કરો સાહેબ, શાંતિથી શાંતિથી થાય છે.
તમે કરો છો, ડિસ્ટર્બ તમે કરો છો. તમે અહીંયા બેસવાની વ્યવસ્થા કરીએ અને તમે ઊભા કરો છો.
તમે આવીને ડિસ્ટર્બ કર્યું, બરોબર ચાલતો હતો બધો.
ના ભાઈ, આ જોઈ લે તો, આ મારા ભાઈ જોઈ લે, મોટો ગેરમાર્ગે નહીં તો હું કઈ મારા મારા ઘરની ઇન્સ્ટ્રક્શન નથી આપતો. નહીં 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 નહીં, આ આ શું છે? અંદર ના લાવવાનો.
તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.